રાજકોટમાં ભૂપેન્દ્ર રોડ પર આવેલા વડતાલ મંદિર સંચાલિત બાલાજી હનુમાન મંદિરે બાલાજી હનુમાન નૂતન મંદિર ઉદ્ઘાટન મહોત્સવમાં પોથી યાત્રામાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેમાં બાળકો વિવિધ વેશભૂષા સાથે પોથી યાત્રામાં જોડાયા હતા. બાલાજી હનુમાન નૂતન મંદિર ઉદ્ઘાટન મહોત્સવ પ્રસંગે ભવ્યથી ભવ્ય 56 ભોગ મહોત્સવ યોજાશે. શાસ્ત્રી સ્વામી સત્યપ્રકાશ દાસે અબતક સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે સમગ્ર મહોત્સવના આયોજક વિવેક સ્વામી છે. આજના દિવ્ય પ્રસંગે ઘણા સંતોની ઉપસ્થિતિ છે. બાલાજી હનુમાનના સાનિધ્યમાં જે કોઈ ભક્તો આવે છે તેના તમામ કષ્ટ હનુમાનજી મહારાજ દૂર કરે છે. ત્યારે રાજકોટ જ નહીં, સમગ્ર ભારત દેશની અંદર આસ્થાનું કેન્દ્ર હોય તો બાલાજી હનુમાન છે.
મારું નામ શાસ્ત્રી સ્વામી સત્યપ્રકાશદાસજી સારંગપુરવાળા. બાલા હનુમાનજી મહારાજના દિવ્ય ઉદ્ઘાટન મહોત્સવ પ્રસંગે આજના દિવસે શ્રી સ્વામિનારાયણ મંદિરથી નીકળી અને દિવ્ય અને ભવ્ય શોભાયાત્રા અત્યારે બાલાજી હનુમાનજી મહારાજના દિવ્ય મંદિરમાં પધારી છે. આ દરમિયાન હનુમાનજી મહારાજની દિવ્ય કથાનું શ્રવણ કરાવશે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સારંગપુરવાળા. આના સમગ્ર મહોત્સવ જેના આયોજક છે શાસ્ત્રી સ્વામી વિવેક સ્વામી, પૂજ્ય મંદિરના કોઠારી સ્વામી રાધારમણદાસજી સ્વામી. આજના દિવ્ય પ્રસંગે ઘણા બધા સંતોની ઉપસ્થિતિ છે. રાજકોટ ગુરુકુળના સંસ્થા જે સંચાલક છે અત્યારે શાસ્ત્રી સ્વામી દેવકૃષ્ણદાસજી સ્વામી આદિ ઘણા બધા મોટેરા સંતો અહીંયા વિરાજમાન છે. અને દિવ્ય અને ભવ્ય જ્યારે મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે આપ સૌ ભક્તજનોને ખબર છે કે બાલાજી હનુમાનજી મહારાજ એટલે રાજકોટના પ્રસિદ્ધ હનુમાનજી મહારાજના સ્વરૂપમાં એક છે. આ હનુમાનજી મહારાજ એટલે અનાદિમૂળ અક્ષર પૂજ્ય ગુણાતીતાનંદ સ્વામીએ જેમની આરતી ઉતારી હોય અને એમના શિષ્ય સ્વામી બાલમુકુંદદાસજી સ્વામી જેમને પ્રતિષ્ઠા કરેલી છે, એવા બાલાજી હનુમાનજી મહારાજનો પ્રૌઢ પ્રતાપ છે. અને આ હનુમાનજી મહારાજની સાનિધ્યમાં જે કંઈ ભક્ત આવે એના તમામ દુઃખોને હનુમાનજી મહારાજ દૂર કરતા હોય ત્યારે રાજકોટ જ નહીં, સમગ્ર ભારત દેશની અંદર આસ્થાનું જો કોઈ કેન્દ્ર હોય તો એ બાલાજી હનુમાનજી મહારાજ છે. ને એમાં પણ રાજકોટની અંદર વાત કરીએ તો બાલાજી હનુમાનજી મહારાજને કોણ નથી ઓળખતું? તમામ ભક્તજનો સવારથી લઈને રાત સુધી અહીંયા દર્શનની લાઈનો હોય છે. અને મેં પણ એક વખત અહીંયા હનુમાનજી મહારાજની હનુમાન ચાલીસા ઉપર કથા કરેલી હતી.
હનુમાનજી મહારાજના ગુણગાન જેટલા ગાઈએ એટલા ઓછા છે. સહસ્ત્ર બદન તુમરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માદિ મુનીસા નારદ સારદ સહિત અહિંસા, જમ કુબેર દિગપાલ જહાતે, કભી કો બીદ કહી શકે કહાતે. એટલે હનુમાનજી મહારાજ એટલે તુલસીદાસજી કે છે, જે ભગવાન જેને કંઠે લગાડે અને સનકાદિક બ્રહ્માદિ મુનીષા આદિક દેવતાઓથી લઈને તમામ જેનો જસ ગાય, છતાં પણ જેનો જસ ગાઈ ન શકાય એવા કળિયુગના બે ચાર ચોપડી ભણેલા કવિ અને કોવિદ માણસો હનુમાનજી મહારાજનું શું વર્ણન કરી શકે? એટલે તુલસીદાસજી કે છે, હનુમાનજી મહારાજનું વર્ણન થઈ શકે એવું નથી, કારણ કે જેને ભગવાન ગળે લગાડે ને ભગવાને પણ જે ઋણમાં રાખે ને એવી જેની ભક્તિ હોય, એવા બાલાજી હનુમાનજી મહારાજના ઉદ્ઘાટન મહોત્સવ પ્રસંગે આ દિવ્ય અને ભવ્ય શોભાયાત્રાની અંદર પધાર્યા તેમજ રાજકોટવાસી તેમજ આ ચેનલ દ્વારા જે જે પણ આ દર્શન કરી રહ્યા છે એવા તમામ ભક્તજનોને મારા ભાવથી જય સ્વામિનારાયણ, જય હનુમાનજી મહારાજ.